નમસ્કાર મિત્રો, વેધર એનાલિસિસમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું ચૌહાણ જગદીશી. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરું કે તે આજેથી જ મિત્રો ઘણા જે જિલ્લાઓની અંદર વરસાદ છે તે નોંધાયો છે અને આજે પણ મિત્રો ઘણા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે અને તે બધા કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાનો છે, કયા વિસ્તારોની અંદર નથી પડવાનો, તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપવાના છે. ગઈકાલથી જ મિત્રો ઘણા જે વિસ્તારોની અંદર વરસાદ પડ્યો હતો અને મિત્રો આજે પણ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાનને પણ મિત્રો ભારે થતી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે અને સાથે સાથે મિત્રો પવનોની તીવ્રતા સાથે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ રહેલી છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. ત્યાર પછી મિત્રો જો વાત કરીશું તો આપણે મિત્રો સાંજે મિત્રો આજે 4 વાગ્યા પછીની અપડેટ પ્રમાણે વાત કરીશું કે 4-5 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો આજે મિત્રો છે 16 તારીખ. તો મિત્રો આજે 4 વાગ્યા પછી પણ મિત્રો આ વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ભારે ઝાપટા પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તમને જેટલો પણ તમને જે વાદળી કલરનો ભાગ દેખાય છે તે બધા ભાગોની અંદર છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા તમને જોવા મળી શકે છે. તમે જુઓ તો જે ભાવનગર છે, ઉના છે, જુનાગઢ છે, પોરબંદર છે, કોહાના કેટલાક વિસ્તારો છે, નલિયાની અંદર જોશો ત્યાં પણ મિત્રો આપણે સામાન્ય વાદળી કલર જોવા મળી રહ્યો છે. જામનગરની અંદર પણ જુઓ તેવા વિસ્તારોની અંદર સામાન્ય વાદળી હલકો રંગ છે તે આપણને જોવા મળી રહ્યો છે. રાજકોટમાં જો આપણને થોડોક ઘાટો છે તે વાદળી રંગ છે તે જોવા મળી રહ્યો છે. આ બધા વિસ્તારોની અંદર છે તે મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. વરસાદી ઝાપટા ન પડે તો મિત્રો વાતાવરણની અંદર પણ પલટો આવી શકે છે. ત્યાર પછી તમે જે વડોદરા છે, અહેમદાબાદના પણ કેટલાક વિસ્તારોની અંદર હળવું મધ્યમ વરસાદી ઝાપટું તમને જોવા મળી શકે છે. જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ રહેલી છે. જે સુરત લગતા જે વિસ્તારો છે, આપણે થોડા નકશાને ઝૂમ કરી લઈએ તે બધા વિસ્તારોની અંદર છે તો મિત્રો જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર છૂટા સ્થળે હળવા મધ્યમ વરસાદી ભારે ઝાપટા પડે હાલ તેવી પણ શક્યતાઓ છે. જે રાજુલાના જે વિસ્તારો છે, મહુવાના જે વિસ્તારો છે, તલાજાના જે વિસ્તારો છે તેવા બધા વિસ્તારોની અંદર છૂટા સ્થળે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડે તેવી હાલ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો તમે જુઓ તો આપણે જે સાંજની મિત્રો 4-5 વાગ્યાની અપડેટ પ્રમાણે છે તે બધા આ વિસ્તારોની અંદર છૂટા સ્થળે હળવા મધ્યમ વરસાદી ઝાપટા નોંધાવાની શક્યતાઓ રહેલી છે. કારણ કે મિત્રો આપણે આગાહીની વાત કરીએ તો આગાહી છે તે મિત્રો 14 તારીખથી લઈ અને 18 તારીખ સુધી વરસાદની આગાહી તે કરવામાં આવેલ છે. કારણ કે મિત્રો 14 તારીખ પણ થોડું વાતાવરણની અંદર આપણને ચેન્જ જોવા લાગ્યો. સવારથી જ મિત્રો સાબરકાંઠા, હિંમતનગર જેવા વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા જશે તે આપણને જોવા મળ્યા હતા. કારણ કે તમે જુઓ જે વાદળી ભાગ છે તે બધા વિસ્તારોની અંદર છૂટા સ્થળે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડવાની હાલ શક્યતાઓ રહેલી છે. તમે જે વલસાડનો જે વિસ્તાર છે, દરિયાકાંઠાના જે વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જે સૌરાષ્ટ્ર લગતા જે વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર છૂટા સ્થળે હળવા મધ્યમ વરસાદી ઝાપટા નોંધાવાની હાલ શક્યતાઓ રહેલી છે. કારણ કે જે મિત્રો વિંડીની અંદર જે બતાવી રહ્યું છે કે જે આ બધા વિસ્તારોની અંદર જે વાદળી ભાગ તમને જોવા મળે છે તે બધા ભાગોની અંદર શક્યતાઓ રહેલી છે. કારણ કે મિત્રો વરસાદ પડે તેવી પણ શક્યતાઓ, વરસાદ ના પડે તેવી હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. બરડોલીના જે વિસ્તારો છે, જે મહુવાના જે વિસ્તારો છે, વાડોલના જે વિસ્તારો છે, વ્યારાના જે વિસ્તારો છે, તેવા બધા વિસ્તારોની અંદર જોશો તો આપણને જે વાદળી ભાગ છે તે જોવા મળી રહ્યો છે. તે બધા ભાગોની અંદર છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડવાની હાલ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો આપણે જો નકશાને થોડો નાનો કરીએ તો તમને જે રાત્રે 10 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરું તો રાત્રે પણ મિત્રો વાદળછાયું વાતાવરણ છે અને ખુલ્લું વાતાવરણ છે તે આપણને જોવા મળી શકે છે. વરસાદની આગાહીની વાત કરું તો જે દીવ દમણ, દાદરા નગર હવેલી, સુરત, વલસાડ, ત્યાર પછી મિત્રો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાતમાં કોઈ વરસાદની આગાહી નથી અને જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવું મધ્યમ વરસાદ એકાદું ઝાપટું પણ તમને જોવા મળી શકે છે. સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ તે વિસ્તારોની અંદર કોઈ વરસાદની હાલ શક્યતાઓ છે તે નથી રહેલી. વરસાદની શક્યતાઓ રહેલ ક્યાં વરસાદ તે પણ તમે જુઓ તો જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, દરિયાકાંઠાના જે લગતા જે વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર હળવું એકાદું ઝાપટું તમને જોવા છે તે મળી શકે છે. મિત્રો આપણે જે 17 તારીખની વાત કરીશું, 17 તારીખે વાતાવરણને ખૂબ ચેન્જિંગ આવે હાલ તેવી શક્યતાઓ રહેલી છે. તમે 17 તારીખે 12 વાગે જેવું તમે જોશો તો જુનાગઢ છે, અમરેલી છે, પોરબંદર છે, ત્યાર પછી મિત્રો બાવળના કેટલાક વિસ્તારો છે, ગોંડલ છે, જસદણ છે, બોટાદ છે, રાજકોટ, ચોટીલા, જામનગર આવા બધા વિસ્તારોની અંદર 17 તારીખે છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ભારે ઝાપટા નોંધાય તેવી હાલ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો તમે આ વિસ્તારોની અંદર જોશો તો જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, તમે કાલની વાત કરીએ તો સુરત છે, ત્યાર પછી મિત્રો ભરૂચ છે, અમોદના કેટલાક વિસ્તારો છે, ખંભાત છે, વડોદરા છે, રાજપીપળાના કેટલાક વિસ્તારો છે, અલંગાના કેટલાક વિસ્તારો છે, સુરત છે, વ્યારા છે, નવપાર આવા બધા વિસ્તારોની અંદર કાલે દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા નોંધાય તેવી પાલ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી તમે 18 તારીખે જોશો તો 18 તારીખે એકદમ ખુલ્લું વાતાવરણ આપને જોવા મળી શકે છે. 18 તારીખે તમે જુઓ તો 18 તારીખે પણ મિત્રો વલસાડ, તાપી, દીવ દમણ, દાદરા નગર હવેલી, સુરત આ બધા વિસ્તારોની અંદર સામાન્ય મધ્યમ ઝાપટા તમને જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો તમે 19 તારીખે જોશો તો 19 તારીખ થોડી વરસાદમાં તીવ્રતા વધે તેવી હાલ શક્યતાઓ રહેલી છે. તમે 19 તારીખે જો વલસાડ, સુરત, દીવ દમણ, દાદરા નગર હવેલી, જે મહુવાના જે વિસ્તારો છે આવા બધા વિસ્તારોની અંદર છે તે મિત્રો 19 તારીખ છૂટા સ્તરે હળવા મધ્યમ ભારે ઝાપટા નોંધાવાની હાલ શક્યતાઓ છે તે રહેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો 18 તારીખ જે સવારની 8 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીએ તો 18 તારીખ છે તે નડિયાદ, ધોલકા, અહેમદાબાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, સાબરકાંઠા, હિંમતનગરના કેટલાક વિસ્તારો છે, દાહોદ છે, આવા બધા વિસ્તારોની અંદર છે તે 18 તારીખે છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ભારે ઝાપટા નોંધાવાની હાલ શક્યતાઓ છે તે રહેલી છે. કોઈ જગ્યાએ મિત્રો હાલ અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ કે ખૂબ ભારે વરસાદ હાલ ક્યાંય પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ હવે જોવા નથી મળવાનું, કારણ કે હવે મિત્રો જે ચોમાસું તે વિદાય ઉપર આવી ગયું છે. એટલે કે મિત્રો જે ચોમાસાની વિદાયની તારીખો પણ છે અમુક નક્કી કરવામાં આવેલી છે, તો કઈ તારીખથી ચોમાસું વિદાય લે છે, કારણ કે મિત્રો 27 તારીખ 28 તારીખના જે તારીખોની અંદર ચોમાસું વિદાય લે તેવી પણ હાલ શક્યતાઓ તે રહેલી છે. જે નવરાત્રિ ઉપર આપણને વરસાદ કેવો જોવા મળવાનો છે, નવરાત્રિની ઉપર વાત કરીએ તો નવરાત્રિ ઉપર મિત્રો છૂટા સ્થળે હળવું હળવું મધ્યમ વરસાદી ઝાપટું જોવા મળે છે, જે ક્યાંક ક્યાંક મિત્રો ઝરમર ઝરમર વરસાદ પર તમને જોવા મળી શકે છે. નવરાત્રિ ઉપર કોઈ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ તમને જોવા નથી મળતો. જે વરસાદ જોવા મળશે તો જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ છૂટા સ્થળે હળવા મધ્યમ વરસાદી ઝાપટા નોંધાવશે. કારણ કે મિત્રો જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, પશ્ચિમ ગુજરાતના જે વિસ્તારો છે, તે બધા વિસ્તારોની અંદર કોઈ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ આપણને જોવાશે તે નથી મળવાનો. ચાલો મિત્રો, હવે આપણે બીજી અપડેટ સાથે ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ. નમસ્કાર મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, આપણે બીજા વિડીયોની અંદર ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.